દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હા મિત્રો, અત્યારે તમને ખબર હશે કે સોશિયલ મીડિયાની અંદર ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર હતા. મિત્રો, હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને મિત્રો તેમની હેલિકોપ્ટરમાં એન્ટ્રી થશે. તો ચલો મિત્રો, એની સંપૂર્ણ માહિતી જાણીએ કે સાચે જ તેમની હેલિકોપ્ટરમાં એન્ટ્રી થશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર હતા અને મિત્રો હવે એ ટાઈમ આવી ગયો છે, ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હા મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે ચૈતર વસાવા 5 ઓગસ્ટના દિવસે મિત્રો ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના છે. એટલે કે મિત્રો કાલે હવે ચૈતર વસાવા જેલમાંથી છૂટશે એટલે શું ચૈતર વસાવાની હેલિકોપ્ટરમાં એન્ટ્રી થશે? ચૈતર વસાવાને છોડાવવા માટે કેજરીવાલ આવશે, ચૈતર વસાવાને છોડાવવા માટે ગુજરાતના દરેક નાના મોટા નેતાઓ આવશે. તો ચલો મિત્રો, એની વિગતવાર વાતો કરીએ. મિત્રો, ચૈતર વસાવા કાલે જેલની બહાર આવી રહ્યા છે એ તો હવે બધા લોકોને ખબર જ છે, પણ શું ખરેખર મિત્રો હેલિકોપ્ટર દ્વારા બહાર આવશે કે કોઈ ગાડીમાં આવશે એનું હજુ કોઈ નક્કી થયું નથી. ચૈતર વસાવા હેલિકોપ્ટરમાં આવશે કે કોઈ કારમાં આવશે, પણ જરૂર મિત્રો ચૈતર વસાવા કાલે જેલની બહાર આવી શકે છે. અને મિત્રો ડેડિયાપાડાની અંદર, નર્મદાની અંદર, અનેકો નાના મોટા ગામડાઓની અંદર ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ડીજે, ઢોલ, નગારા, શરણાઈ. અને મિત્રો ચૈતર વસાવાની જનતા ક્યારની રાહ જોઈને બેઠી હતી કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. તો મિત્રો હવે ફાઇનલ એ દિવસ આવી ગયો છે. હવે થોડાક જ કલાકો ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે, પછી મિત્રો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એ સમાચાર મળી રહ્યા છે અને બધા લોકો જાણતા જ હશે કે ચૈતર વસાવા 5 ઓગસ્ટના દિવસે જો ચૈતર વસાવાને જામીન મળી જાય છે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. પણ હવે આપણે એ જોવાનું કે ચૈતર વસાવાને કાલે જામીન મળે છે કે નથી મળતા. દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કે ચૈતર વસાવાને કાલે જામીન મળી જશે? હા મિત્રો, ખરેખર એવું લાગી રહ્યું છે કે આ વખતે ચૈતર વસાવાને જામીન મળી જશે અને કાલે જ ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. તો મિત્રો, આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.